Navsari ગ્રામ્ય પોલીસ મથકની ટીમે બાતમીને આધારે રૂપિયા 2,58,000ની કિંમતનો દારૂ તેમજ 8 લાખની કિંમતનો ટેમ્પો અને અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 10,64,140ના મુદ્દામાલ સાથે એક આરોપીને ઝડપી પાડ્યો હતો. સુરત રેન્જ આઈજી પ્રેમવીર સિંઘ તેમજ Navsari જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ અને નાયબ પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari ગ્રામ્ય પોલીસ મથકના પીઆઈ પીબી પટેલિયાને Navsari ગ્રામ્ય પોલીસ મથક વિસ્તારમાં ચાલતી ગેરકાયદેસરની દારૂની હેરાફેરીને અંકુશમાં લેવા માટે જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત Navsari ગ્રામ્ય પોલીસ મથકના પોલીસ અધિકારીઓ તેમજ કર્મચારીઓ ખાનગી બાતમીદારો રોકી તપાસમાં હતા. તે દરમિયાન પીઆઈ પટેલિયા તેમજ પોલીસ કોન્સ્ટેબલ અશોકભાઈને મળેલી બાતમીને આધારે ગ્રામ્ય પોલીસ મથકની ટીમ નેશનલ હાઈવે નંબર 48 પર મુંબઈથી અમદાવાદ જતા ટ્રેક ઉપર આમડપોર ખાતે આવેલા બુલેટ ટ્રેનના ઓવરબ્રિજ નીચે વોચ રાખી અને તપાસમાં હતા. તે દરમિયાન બાતમીવાળો Bolero Max pickup tempo number MH 48 DC 5507 આવતા તેને ચેક કરી અને તેમાં તપાસ કરતા ટેમ્પોમાંથી 40 જેટલા પૂઠાના બોક્સમાં ભરેલો રૂપિયા 2,58,000ની કિંમતનો ભારતીય બનાવટનો તેમજ વોડકાની 1560 જેટલી જથ્થો મળી આવ્યો હતો. જેને આધારે ગ્રામ્ય પોલીસે મહારાષ્ટ્રના પાલઘર ખાતે રહેતા 49 વર્ષીય ટેમ્પો ડ્રાઈવર શકીલ અહમદ અબ્દુલ જબ્બર શાહને ઝડપી પાડી રૂપિયા 8 લાખની કિંમતનો ટેમ્પો તેમજ રૂપિયા 2,58,000ની કિંમતનો દારૂ અને અન્ય મુદ્દામાલ મળી કુલ રૂપિયા 10,64,140ના મુદ્દામાલ જપ્ત કરી આરોપી ટેમ્પો ડ્રાઈવર વિરુદ્ધ Navsari ગ્રામ્ય પોલીસ મથક ખાતે પ્રોહિબિશન અંગેના ગુના હેઠળ ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે આ ગુનામાં સંડોવાયેલા કરણ પાટીલ નામના એક આરોપીને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે. Bureau report, NTC News, Navsari.